નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, 1991થી 2016 સુધી પરીક્ષામાં જે પૂછાયેલ પ્રશ્નોનો આ પાંચમો ભાગ છે. એક ભાગમાં 50 પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવે છે, એટલે કે આ પાંચમો પાર્ટ છે. બીજા ચાર પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ પાર્ટ જોવા મળી જશે. મિત્રો, જો તમે ગુજરાત ગવર્મેન્ટની ક્લાસ 3ની જો તૈયારી કરતા હોય તો આ બધા વિડીયો તમને બહુ ઉપયોગી થઈ રહેશે, કે આવનારી દરેક પરીક્ષામાં ઉપયોગી થશે. tet, tat, talati, binsachivalay તેમજ કોઈ પણ વર્ગ 3ની ભરતી માટે. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા જોઈએ. તો મિત્રો, આ રહ્યા આપણા 1991થી 2016 સુધી પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોનો પાર્ટ પાંચમો. ફર્સ્ટ ક્વેશ્ચન, ખનિજ તેલના શુદ્ધિકરણની રિફાઇનરી ક્યાં આવેલી છે? તો મામલઘાર કોયલી. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, આ પ્રસિદ્ધ કાવ્ય કોને રચ્યું છે? અરદેસર ખબરદાર. મંગલ મંદિર ખોલો ગીત કાવ્યના રચયિતાનું નામ જણાવો. તો નરસિંહ રાવ ભોળાનાથ દેવેટિયા. ઝબુક વીજળી ઝબુક બાલ કાવ્ય સંગ્રહ અને બે ભાઈ તાઈકો બાળ નાટિકા કોને લખ્યા છે? તો મકરંદ દવેએ લખ્યા છે. કવિ કાંતનું મૂળ નામ શું છે? મણિશંકર રત્નજી ભટ્ટ. દત્તાત્રેય બાલકૃષ્ણને લોકો કયા નામે ઓળખે છે? તો દત્તાત્રેય બાલકૃષ્ણને લોકો કાકા સાહેબ કાલેલકરના નામે ઓળખે છે. કાવ્યના કયા પ્રકાર માટે દયારામ જાણીતા છે? તો ગરબી માટે જાણીતા છે. કચ્છ ગુજરાતમાં જંગલી ગધેડાઓનું અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કચ્છના રણમાં. ગુજરાતના કયા મેળામાં દુધાળા પશુઓનું ખરીદ વેચાણ થાય છે? તો વૌઠાના મેળામાં. કચ્છમાં જોવા મળતા વિશિષ્ટ પ્રકારના ઝૂંપડા આકારના ઘરને શું કહેવાય? તો ભૂંગા કહે છે. ડાંગમાં દર વર્ષે યોજાતો આદિવાસી ઉત્સવ કયા નામે ઓળખાય છે? તો ડાંગ દરબારના નામે ઓળખાય છે. ગુજરાતનું વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં કેટલામું સ્થાન છે? તો સાતમું સ્થાન છે. ગુજરાતમાં દેશનું સૌથી મોટું જહાજ ભાગવાનું યાર્ડ ક્યાં આવેલું છે? અલંગ, ભાવનગર. અખાનો જન્મ ક્યાં થયો હતો? જેતલપુર, અમદાવાદ નજીક. ગુજરાતનું કયું સ્થળ 1000 મંદિરોનો સમૂહ છે? તો પાલીતાણા. ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર કયા જિલ્લામાં આવેલું છે? ખેડા જિલ્લામાં. ગુજરાતના કયા પર્વતનો આકાર સૂતેલા શિવના મુખ જેવો છે? તો ગિરનાર પર્વતનો આકાર.
વડનગરનું કીર્તિ તોરણ બીજા કયા નામે ઓળખાય છે? નરસિંહ મહેતાની ચોરી. અમદાવાદનો આશ્રમ રોડ કયા બે આશ્રમોને જોડે છે? સાબરમતી આશ્રમ અને કોચરબ આશ્રમ. ગુજરાતના ગામોમાં 24 કલાક વીજળી કઈ યોજના હેઠળ આપવામાં આવે છે? તો જ્યોતિગ્રામ યોજના હેઠળ. ભારતમાં સૌથી વધુ મગફળી ઉત્પાદન કરતો જિલ્લો કયો છે? જુનાગઢ. ગુજરાતમાં રણમલ ચોકી ક્યાં આવેલી છે? તો ઈડરમાં આવેલી છે, સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં આવેલી છે. ગોપનાથ મહાદેવનું મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર. ગુજરાતમાં તાત્કાલિક સારવાર મળી રહે તે માટે કઈ સરકારી વાહન સેવા કાર્યરત છે? તો એ તો ખબર જ હશે, 108. ગુજરાતમાં સૂર્ય ઉર્જાથી રાત્રિ પ્રકાશ મેળવતું ગામ કયું છે? તો મેથાણ. ન નહીં પણ મેથાણ. ગુજરાતનું રાજ્ય પક્ષી, રાજ્ય પ્રાણી કયું છે? તો સિંહ. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો સુરખા ફ્લેમિંગ. ગુજરાતમાં તમાકુનો સૌથી વધુ પાક કયા વિસ્તારમાં લેવાય છે? ચરોતરમાં. ઈરાનથી આવીને પારસીઓએ ગુજરાતના કયા શહેરમાં વસવાટ કર્યો હતો? વલસાડમાં, ઉદવાડામાં. ભગવાન શ્રી કૃષ્ણએ ગુજરાતમાં કઈ નગરી વસાવી હતી? ખ્યાલ જ હશે, દ્વારિકા. તેન તળાવ ક્યાં આવેલું છે? ડભોઈ. ભવનાથનો મેળો ક્યાં ભરાય છે? તો જુનાગઢ. પારસીઓ સૌ પ્રથમ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? સંજાણ બંદરે ઉતર્યા હતા. દુનિયાની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં ક્યાં આવેલી છે? જામનગરમાં. કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા ગુજરાતમાં કઈ યોજના કાર્યરત છે? તો વિદ્યાલક્ષ્મી બોન્ડ. ભારતમાં સૌથી વધુ મીઠું ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? એ પણ ગુજરાત. આજનું કાંકરિયા પહેલા કયા નામે ઓળખાતું હતું? ઓજે કુતુબ. હેમચંદ્રાચાર્ય રચિત પ્રથમ ગુજરાતી વ્યાકરણ ગ્રંથનું નામ શું છે? સિદ્ધહેમ શબ્દાનુશાસન. આર્ય સમાજની સ્થાપના કરનાર ગુજરાતી સમાજ સુધારક સંત કોણ હતા? સ્વામી દયાનંદ સરસ્વતી. ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? દુવારમ. ગુજરાતમાં આદિવાસી સમાજની સૌથી વધારે વસ્તી કયા જિલ્લામાં છે? ડાંગ. કયા સત્યાગ્રહથી વલ્લભભાઈ પટેલ ગાંધીજી સાથે જોડાયા? તો ખેડા સત્યાગ્રહથી. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો તાલુકો કયો છે? તો તાલુકો છે ઉના, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો. ગુજરાતનું રાજ્ય વૃક્ષ કયું છે? તો આંબો.
ગુજરાતનું રાજ્ય ગીત કયું છે? તો જય જય ગરવી ગુજરાત. ગુજરાતમાં સૌપ્રથમ ટપાલ સેવા ક્યાં અને ક્યારે શરૂ થઈ? તો અમદાવાદમાં શરૂ થઈ ઈસવીસન 1838માં. ગુજરાતમાં વસેલી હબસી પ્રજા કયા નામે ઓળખાય છે? સીદી. ગુજરાતની કઈ નદી પર કલાત્મક છત્રીઓ ધરાવતો 100 વર્ષ જૂનો પુલ આવેલો છે? તો વિશ્વામિત્રી નદી ઉપર. કાંકરિયા તળાવ ઉપર એકમાત્ર મંદિર કયા સંતે બનાવેલું છે? સંત દાદુ દયાલે. ઇંગ્લેન્ડની આમસભામાં ચૂંટાઈ આવનાર સૌપ્રથમ હિન્દી કોણ હતા? તો દાદાભાઈ નવરોજી. તો મિત્રો, આ હતા આજના વિડીયોના પ્રશ્નો. મિત્રો, પ્લીઝ તમે જો અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનાર બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી રહે. મિત્રો, હવે નેક્સ્ટ વિડીયો આવશે ટાટની એક્ઝામ માટેનો મનોવિજ્ઞાનના પ્રશ્નોને લગતો. તો ચલો મિત્રો, હવે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.